જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું અમારા બ્લોગમાં. આજે બ્લોગ ચાલુ કેટલા વાગે કર્યો છે? જો, પાંચ વાગી ગયા છે. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. જો સ્કૂલ ચાલુ થઈ ગઈ છે એટલે હવે ભાઈ સાડા ચારે આવે. ટ્યુશનનો ટાઈમ થઈ ગયો, ભાઈ જવું નથી?
અચ્છા,
ખાઈને જવાનું, ખાયા વગર નહીં.
સાડા પાંચે.
જ્યારે ખાઈ લે ત્યારે.
જમી લે ત્યારે પાંચ વાગ્યાનો ટાઈમ છે, પણ હવે આવે છે સાડા ચાર પછી. અને આવીને હાથ પગ ધોઈને કપડાં બદલાઈને
હમ જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. આજે વ્લોગ મોડો ચાલુ થયો કેમ કે આજ સવારથી નવરા જ નતા થયા, કામ હતું થોડુંક એટલે, ને થોડુંક લેટ થઈ ગયું હતું આજે એટલે. અને આજે છે એટલે આજે જવાનું છે થોડીક વસ્તુ લેવા. કે કાલે છે ને વડ સાવિત્રીનું વ્રત છે, કાલે પૂનમ છે. હવે પૂનમ રહેવાની, પૂનમ તો જોકે રહીએ જ છે અમે, પણ વડ પૂજવા જવાનો છે તો થોડીક એની સામગ્રી લેવા જવાની છે, એ હવે લેવા જાશું. અને બીજું થોડું ઘણું ઘરનો સામાન લેવા જવાનો છે, એ બધું લઈ આવીએ. અને સાહેબ ગયા છે સુરત, એટલે એ હવે પાંચ વાગ્યા, છ એક વાગે તો આવશે, હવે આવશે. થોડો ઘણો સામાન લેવા જવાનો છે, લઈ આવીએ. અને અમે પૂનમ રહીએ છે, હવે આપણે પૂછશું કે એને શું છે. પપ્પા તમે શું રહ્યો મમ્મી હારું? મમ્મી પૂનમ રીએ.
કોણ
હા તો મમ્મી પૂનમ રહે છે ને, કોને હારું રહેવાનું હોય મમ્મી પૂનમ? ઘરવાળા હારું રહેવાની હોય ને? હે,
એની આયુષ્ય વધારવાનું.
હા,
આયુષ્ય વધે એટલે. તમે અમારે વધે, અમારા આયુષ્ય વધે વાળું શું કરો?
મૂંગા રહી.
હે, એ કે અમે મૂંગા રહી.
અરે એ તો
હે,
અરે
એ તો અમે રહી નહીં, નથી રહેતા.
મને ખબર નથી.
હાય હાય, આટલું બોલીને આટલું બોલીને આટલા ખારા થઈને તો એમ કે અમે મૂંગા રહી.
છે ને આ
બોલો શું કરવું હવે?
તો એ બોલે તો કેટલું બોલે.
બોલો.
ભગવાન કાંઈ ન જે સાંભળી લેવાનું.
હા, આમ કઈ તમે સાંભળી લ્યો.
હા, નિબંધ લખાઈ જાય આખો
હા, એ સાચું. નિબંધ લખાઈ જાય, પીએચડી થઈ જાય આમાં.
તો. હા, પીએચડી થઈ જાય. હું પૂનમ તો ઘણા ટાઈમથી, ગયા વર્ષે મારે બોર્ડ પૂજવા જાવ તો પણ પછી નહોતી ગઈ, અમુક કારણોસર નહોતું જવાનું એટલે નહોતા ગયા. હવે આ વર્ષે મમ્મીને કીધું મારે જવું છે એમ, એટલે પછી મમ્મી કે કઈ વાત, અમારે અહીંયા નીચે છે, બહુ દૂર નથી, એ સામે જ છે, ઘરની નીચે જ ગ્રાઉન્ડમાં જ.
રાતે કરાય.
એટલે ઓલું કેવું હોય કે એક ને એક એક જગ્યાએ જે જગ્યાએ રહેતા હોય ને, પહેલો વડ જ્યાં પૂજ્યો હોય ને એ જ જગ્યાએ જેટલા પૂનમ રહ્યો ને, હા, એટલે ત્યાં જ વડ પૂજવાનો, એવું જ હોય ને.
પાંચ વર્ષ અહીંયા જ પૂજવાનું, પાંચ વર્ષ પછી ઉજવવાનું.
પાંચ વર્ષ, હા, પાંચ વર્ષ ત્યાં જ વડ પૂજવાનો.
એ વડ કાપી નાખે તો.
પછી શું
ન તો એ ઓલું હોય ને
તો બીજો પૂજી આવે.
વડ હોય ને એનું થડિયું રે જ બાબા.
ગાડી હોય ને, આવ કઈ આજ કેટલા વર્ષોનો
વડ
રોડ બનવાનો હોય, વચમાં હોય ને ઓલું નીચેથી આખું કાપી નાખ્યું.
માંથી પડે ને એવી રીતે કઈ નું એ મંદિરે કેવી રીતે
આની તો આની વાત જ આવી
કાંઈ નહીં,
વાતો જ એવી હોય.
હોય, આની વાત જ આવી.
આ રોડ બનવાનો કઈ હાઈવે ને એવું ને આખું કપાઈ ગયું તો
હા, પણ ભલે તું જમવા માંડ, આપણે ટ્યુશનમાં રાહ જોવે છે સર. જા.
કોણ તું ગયો તો વડ પૂજવા?
કહું હું કઈ
હે, કઈ જગ્યાએ વડ પૂજવા ગયો તો?
નથી ગયો.
હે, કઈ જગ્યાએ કાપી નાખ્યો તો તું પૂજવા ગયો તો? બોલ તો. હે, તો એક છે ને એક છે ને ઘટના ઘટી ગઈ આજે.
કહું તમે એમ કે એક જ જગ્યાએ પૂજવાનું એમ.
એમાં એવું હતું કે ગાડી અમારી આવી અને ગાડીની ચાવી અમારી ખોવાઈ ગઈ. એટલે ઓમની ગાડી હતી ને તે ઓમભાઈ આવ્યા ને તેના પપ્પા અહીંયા ગાડી મોકલી, તો ગાડીની ચાવી રસ્તામાં ક્યાંક ખોવાઈ ગઈ. કાલે કેવા ગાડી લેવા ગયા હતા ને તો ગાડીની ત્યાં કુરિયરવાળા એમ કીધું કે ગાડીની ચાવી જ નથી. પપ્પા ગયા હતા નહીં, પપ્પા ગયા હતા પપ્પા ગયા હતા ને તો કે ચાવી છે જ નહીં કે તમારે.
તાર પપ્પા પેલા ગયા
અને ત્યાંથી ફુવાએ મોકલી લીધી ચાવી,
વિરમગામ થી જ્યાં મોકલી ને ગાડી અહીંયાથી
ત્યાંથી ચાવી મોકલી લીધી. પણ હવે અહીંયા રસ્તામાં ક્યાંક ખોવાઈ ગઈ, તો હવે એ લોકો એમ કહે છે કે ચાવી હતી જ નહીં એમ. પછી બીજી ચાવી બનાવી, ચાવીવાળાને લઈને ગયા અને ત્યાંથી બીજી ચાવી બનાવડાવી અને ચાવી બનાવીને પછી આજે પપ્પા ગાડી લઈને આવ્યા.
ગાડી તો પરમદી આવી ગઈ શનિવાર, પછી કાલ રવિવાર હતો એટલે ઓલું બંધ હોય.
ગાડી હા પરમ દિવસને આવી ગઈ. પરમ દિવસ કુરિયર તો બંધ હોય એટલે પછી કાલે ગયા હતા. કાલે ગયા હતા ને તો કાલે ચાવી
કા કાલે જ રવિવાર હતો, કાલ બંધ હતું.
કાલે કાલે પરમ દિવસે નહોતી નહીં, પરમ દિવસે ગયા હતા તો પરમ દિવસે ચાવી ખોવાઈ ગઈ તો પછી ન લવાની.
હા, પરમ
તો કાલે સન્ડે હતો એટલે કાલે બંધ હતું. આજે પપ્પા સવારે ગયા ચાવીવાળાને લઈને, ચાવી બનાવીને પછી ગાડી લઈને આવ્યા. બે ત્રણ દિવસ ગાડી ત્યાં ને ત્યાં પડી રહી એવું.
વિરમગામ થી આવી ઓમના પપ્પા.
યસ, વિરમ ગામથી ઓમના પપ્પાએ ગાડી મોકલેલી છે. એક્ટિવા છે, એક્ટિવા મોકલેલી છે. એટલે એક્ટિવા ભાઈને આવડી ગઈ છે હવે. એટલે એના પપ્પાએ જો વાગવામાં થઈ ગયા છે સાડા દસ. અને જો મમ્મી છે ને કંઈક કરતા હતા, બતાવો તો.
ચલો બાય.
જો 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 હું પર્સ લઈ આવી ને એટલે હતું મારે અંદરથી મેં કાઢ્યું ને તો જો એ લઈને આટા મારે છે. એ કે હું લઈને જાઉં છું.
ના, મેં તો કેવું
સારું લાગે હો રંજીબેન.
સારું લાગે.
હા, જીન્સ બીન્સ પહેરીને પછી પર્સ લગાવીને જવાનો.
ચાલ આપણે બહાર. ઓ પહેરવું છે જીન્સ.
હા તો એટલે પહેરાય જ ને, એમાં શું થઈ ગયું? ન પહેરાય?
નહીં.
હા, હું કે પપ્પા સવાર ઉઠીને જાય
હા, જા ઈ જાય.
રોજે.
દરરોજ વાતો કરે કે હું પાંચ વાગે જવાનું, છ વાગે હાલવા જવાનું.
હા હા, એક્સરસાઇઝ અમે કરતા હોય ને તો કહી છે કે ના માન જ કર્યું, તમે કરો ને.
એ નો જાય હાલવા, નો જાય ને એક્સરસાઇઝ નો કરે ને ગમે જ નહીં. લે, હા, સવારે કઈ તો કે રાત્રે હાલવા જઈશ ને રાત્રે કઈ કે સવારે જઈશ.
હા,
સવારે તો ઉઠવું જ છે, મારે જવું જ છે હાલવા એમ કે, પણ જાય નો જાય.
સવારે ન ઉઠે. હા, મેં કીધું પપ્પા તમે ઉઠતા ન હોય ને એમ.
અને પાછા એક્સરસાઇઝ નથી કરતા એમ.
હા, અમે કઈ ને અમે કરતા હોય ને ત્યારે અમે કહી કે પપ્પા થોડી ઘણી હાઈર એક્સરસાઇઝ કરો, તમે કરો ને હું તમને જોઉં એમ કે હું ગણું એમ કે તમે કરો એમ કે પપ્પા બોલ ન કરે. આરશી, કેમ રોવું આવે તને? હે, કેમ રોવું આવે છે? જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ કે એ
કૃષ્ણ, જય માતાજી.
લે, તેથી કેવો મારતો તો.
હાવ આવું હોય. હાય, કેમ છો બધાય?
હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને.
એ મોટા માણા હે થોડાક,
દાદા સુઈ ગયા લાગે.
મોટા માણા કાંઈ નથી, મોટા માણા બીઝી બીઝી બીઝી
થોડાક બિઝી બિઝી માણા હે, સોરી.
કાયમ કામનો ટાઈમ થયો તો ઈ જ કરતા હોય ને કારસી મને આચો તો આચો તો કેટલું કરે કે તો.
રહેવું પડે, કામનો ટાઈમ છે આપણો હવે.
એ વળી રોઈશે હો, વળી રોઈશે.
હા, એ
પણ આવું મોટું શું કરવા કરે દીકા?
કેવો કજિયા ચડ્યો હે બોલ.
એવું કરે
એ અજાણ્યા માણસ દેખાય એટલે આવું
હમણાં, એવું કરે બિંદુ.
હા, ઓળખતો નથી. હમણાં તમે કેદું ના લઈને નથી આવ્યા ને એટલે.
હા, મારી ફ્રેન્ડ આવી હતી તો એની આગળ જાય નહીં આવું.
આવતી જો
એમાં
કેવલ નો વારો હે હવે મહેંદી માંથી નામ ગોતવાનો. કેવલ,
હલાવતો
ગોતી લઈશ ભાઈ, તે ગોતી લીધું, હું નહીં ગોતી શકું.
મારે તો એક અક્ષર રહી ગયો.
એને તો કેટલા ગોતમતા વાર લાગે.
જોઈએ છે કેવું ગોતે
પ્યાર હુઆ
છે, પાછળ નથી.
આ તો અઘરું થઈ ગયું, એક જ નામ નથી દેખાતું.
મને
આજે બે ના પારખા થઈ ગયા હે કે બે કેવું કરે હે જોયું?
આ રહ્યો, આ તો ઈ જો આમ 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 આ
ક્યાં ઈ?
ઈ નથી
ઈ.
આયા જ છે.
આમાં કાંઈ નથી
ના, કહી દીધું મેં, આટલામાં જ છે ગોતા.
હાલ લે જો હે ને, તુંય એવી હોય તો ઈઝી કરી દીધું.
આ આ સાચું કહેવાય, કહી દીધું એને, બોલ.
હા બસ.
ભાઈ, તોય તોય નથી જડે એમ.
અરે વાહ,
એલી આ બધા શું કરશી આપણે?
ગુજરાતીમાં હે કે અંગ્રેજીમાં?
તો તો બે જ અક્ષર થાય કેવા.
અંગ્રેજીમાં છે સ્પેલિંગ છે તમારો
અંગ્રેજીમાં છે સ્પેલિંગ આખી.
પેલા બી ગોત ક્યાંક.
આ રહ્યો, આ કે કે કે
કે.
હા, ઈ સાચું.
આ રહ્યો.
હાલો કે
હા હા હા, માન મહિલો.
ભાઈ બહુ બારીક નકાશી કામ કર્યું હો આમાં ઓલા
બહુ છે, કાજલ ને કાલ પકડવી જશે. એક તો તું હરખું કર.
કાજલ તો હવાર વારો હે.
એ આવી વી વી
હે ના,
ઈ તો ડિઝાઇન હે.
આમ ફગી ગયું થોડુંક જો.
ડિઝાઇન છે.
બિંદુ ને ખબર હે ક્યાં ક્યાં હે.
આ રહ્યો વી વી, આ વી.
હે હા,
ઓકે, હવે એ જ ગોતવાનું. જો આ ફેડ થઈ ગયું હોય તો પછી
એ ફેડ થઈ ગયું પણ દેખાય તો ખરી ને.
એ મારે ફેટ થઈ ગયો તો ઓલો એ છે એટલે મને દેખાણો નહીં.
મને ન દેખાણા.
ખુશી પાકું હો, મારે ફેટ થઈ ગયો તો એટલે જ.
હા વાંધો નહીં, હાલો.
આ એ
હા,
હા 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 હા
હવે હું બાકી રહ્યું?
એલ એક બાકી.
ઈ બાકી હજી, ઈ ને એલ બે બાકી.
ઈ તો
ગોતો.
હા તો બહુ અઘરું કામ દઈ દીધું, પરસે વળી ગયો.
એમને કોઈ પડશે વળી.
કેવલ નમોતે મરી ગયા.
આ એલ
ના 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 ના, નો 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 નો,
અહીંયા છે જ નહીં.
આરસી તું ગોતેસ, ઓલો જોવે ઉવાથી નીચેથી.
ઓલો ઓલો
હા, એ તો વારો ચડી ગયો ને.
આરસીબી આ લગન નો કરતો.
એ આ રહ્યો વી વી જો આ રહ્યો.
ના, ઈ નથી.
આ એ તો આ રહ્યો.
ના
એલ હે, એલ હે, સોરી. જો આમ ને આમ
ના ના ના, ડિઝાઇન એ તો
એ તો ડિઝાઇન હે કેવાય.
તો તો બાપા હવે આમાં કઈ દેખ ખૂટતું જ નથી. સાચું કહું તો
દિલ ઉપર હાથ રાખો તમે.
શું કરે છે આરસી?
દિલ ઉપર હાથ રાખો તમે, મળતું હોય તો. હું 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 કરવાથી ન મળે કે હું હું.
મસ્ત આમ હિંમત દઉં હું મારી જાતને, ન મળે તો જાય.
ઓલા આરસી ભાઈ
આશીષભાઈ હિંમત દ્યો.
હિંમત દઉં એમ, હું હિંમત દઉં તને?
આ તો જબર મજા આવી આ કરવા જેવું. બિંદુ જ્યારે મહેંદી મૂકીને ત્યારે બેન કામે
આર્યો એલ નથી આઈ.
ના ના,
કહી દે હવે, હાર માની લે મારી જેમ તુંય.
હવે કહી દે, હવે આપણે શીખે.
જો અહીંયા ઈ લખેલું છે, આઈ રહ્યું આઈ રહ્યું એલ.
હા હા,
અહીંયા વી ગોઈતો,
હા હા
નજર સામે હતું, નજર સામે જ હતું હવે.
અહીંયા વી ગોઈતો પણ બાજુમાં એલ નો દેખાણો એને.
નજર અમે હતું ને,
હા હા પછી
કાંઈ વાંધો નહીં કેવલ. આ
કઈ વાંધો નહીં.
હા,
આ તો જસ્ટ ફન હતું પણ મજા
આ તો
હાલો કેટલા વાગ્યા?
આવી એમ.
બે વાગ્યા.
મજા આવી.
તો હવે તમે બે ઉપવાસ કરો છો ને?
આ ઉપવાસ કરીએ જ છે, નકર તો આઈસ્ક્રીમ નો ખાઈ લીધી હોત.
કરી આઈસ્ક્રીમ ખાધી મેં
જોજો.
એકેય આઈસ્ક્રીમ નો ખાધી બોલ.
તો પછી
હા, આઈસ્ક્રીમ તો નથી ખાધી.
અમે કીધું એટલે હવે વાત પતી જાય પછી.
કાંઈ નહીં,
તેમાં કાંઈ ફેર ન પડે. પછી
હા,
આપણે તો બહુ લકી કહેવાય, આપણા માટે બે ઉપવાસ.
બહુ લકી.
અરે અરે, તમારે જેવું કોઈ લકી નથી.
ઘરે ઘરે મમ્મી મને પૂછતા હતા કે નાગલા, મેં કીધું ના. પેલા તો મેં કીધું નાગલા ઉડી ગયા, ના હવે નથી ઉડ્યા.
કાંઈ નહીં, પણ મજા આવી.
મજા આવી ગઈ.
મજા આવી ને? બસ.
મજા આવવી જોઈએ, બાકી તો શું હોય.
હા,
જો સવા બે વાગી ગયા, સવા બે થયા કે અઢી થયા?
સવા બે થયા.
સવા બે વીસ થઈ ગઈ અને બેઠા બેઠા ટાઈમની ખબર પડી નહીં. અને એક તો આ પછી લેડીઝ લોકો બે જણ્યું આ ને ખુશી બે લાગ્યા હતા. બતાવો તો ખરા તમારી મહેંદી તો બતાવો આમ. જો એટલે આશીષની બાજુમાં એના ઓલા કાજલબેન રહે ને એમણે પાડી.
હમ
કેવી લાગી ગાઈસ કેજો જરાક મહેંદી.
યસ,
તમને કેમ ગમી ને?
ગમે જ ને મને તો મહેંદી બહુ ગમે,
તમે તો સિલેક્ટ કરી હતી, ગમે જ ને. હમ
પણ બેસવાનો કંટાળો આવે.
હે
મહેંદી તો મને બહુ ગમે, પણ બેસવાનો કંટાળો આવે.
ઈ તો બેહવું પડે પછી લે હવે.
નહીં, પણ કાજલની સ્પીડ વધારે હતી, ફટફટ પાડી દીધી, નો વાંધો આવ્યો.
હમ
નહીં તો કલાક બે કલાક બેહવું પડે એમ હોય ને તો પછી તો આમ કીડીઓ ચડે, કંટાળો આવે.
ફટાફટ અને સારું.
સારું કામ, જો કામ એકદમ ડિટેલિંગમાં કર્યું છે.
હા, ડિટેલિંગ મસ્ત હે જો.
હા, એકદમ ડિટેલિંગ કર્યું છે.
હા, મને તો ઓલો આ વડલો બનાવ્યો ને એ મસ્ત ગમે.
આ મસ્ત બનાવ્યું છે.
હા જો સારું, ચાલો તો બસ જો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું કાલના વ્લોગમાં, કેમ કે કાલ તો ઓર મજા આવી જવાની, ધબા ધબી બોલી જશે. કાલ તો જાગરણ છે.
જાગરણ.
હું ને આશીષ ને બિંદુ ને ખુશી ને હજી ખબર નહીં બાકી કોણ કોણ છે, બધાય જાગશું. આ લોકોને બધાને જાગરણ કરાવશું કે હવે હુઈ જઈશું કઈ ખબર નથી.
હમ
જાગશું જાગશું.
જાગરણ એમને તમારા માટે વ્રત તો પાક કન્ફર્મ રાખ્યું છે કે પછી વાતે વાત?
અરે રાખ્યું છે હવે, તમે તો જો હા હવે તું ને ઓલી ખુશી તો બે વાંહે પડી ગયા હતા.
ના, એવું નહીં, ખાલી કન્ફર્મ કરું છું, રાખ્યું છે કે નહીં એમ.
ના ના, કન્ફર્મ એટલે સો ટકા, એમાં કાંઈ ઘટે નહીં.
કે પછી એવું ન થાય કે હમણાં સુઈ જાય, હવે ઉઠીએ પેલા કઈ નાસ્તો કરીને હાલો સુઈ જાય બસ.
ના ના ના, એવું અમારે આવે જ નહીં હો.
જોઈશું તો કાલ આખો દિવસ કેમ નીકળે છે.
હા
તમે તો કાલ સુરત જવાના છો.
હાથી તો જવું પડે ને, કામ ધંધો જ કરવા જવું પડે ને તો.
એમ ના, પણ સુરત જવાના છો.
હા તો કઈ ખાઈ નહીં લઈ કઈ અહીંયા જઈને અમે કઈ.
કઈ વાંધો નહીં, वो तो देखेंगे आपका પ્યાર कैसा है.
હા ઓકે સારું, ચાલો તો બસ જો આજના બ્લોગમાં આટલું જ હતું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળશું કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હર હર મહાદેવ.